તમારા બધાનો લાડકવાયો ભગો તમારી આટલી બધી ફરમાઈશ પછી વ્લોગ લઈને આવી ગયો. તો આજે આપણે દ્વારકા જવાના છીએ. તો અત્યારે તો હોટલમાં આવી ગયા છે એક. અહીંયા નાસ્તો કરવા ઊભા રહ્યા છે થોડો. તો હવે નાસ્તો કરીશું. હોટલ જુઓ પહેલાં તો.
ચા પીએ ને.
ચિંગમ ફેંક્યા
હું?
કાકો.
ના
તીખું નહીં લાગતું, કશું નહીં લાગતું.
બધા અત્યારે ઊંઘમાં છે. એના અહીંથી નાસ્તો કરી લીધો છે, હવે સીધા દ્વારકા જઈશું. તો ભાઈ છે આગળ આગળ અને આપણે પાછળ પાછળ. હા ભાઈ આઈ રે. આમ તો બિલ્લો કુત્તાની વાલી.
ગોટાનું ટોકન લઈને એને ના કહીએ કે પરોઠાનું ટોકન આલે એમ કઈ દઈએ.
ટોકન વાળો કહેતો હતો કે નહીં નહીં કરીએ.
જીવ જોખમમાં છે આપણો.
જાદે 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 જાદે, કશું વારવાર નહીં, સીધી સીધી જાદે.
બેરિંગ બેરિંગ ના વારે. બસ.
બસ, બ્રેક માર.
જવા દે, જા દે, જા દે.
ભાઈ
પેલા બસ કે તમે જરા
જાદે,
જા દે, કોઈ નહીં. ઓમ વાળા.
ધીમે ધીમે.
બસ, જવા દે રિવર્સ, જા દે રિવર્સ.
ગાઓ
બસ, જાદે, ધીમે ધીમે, સ્પીડમાં નહીં.
બસ બસ બસ, થઈ ગયું.
બસ, હવે વરી જાય. હજુ
હજુ થોડુંક વાળવું,
જોઈ લેજો.
જાદે પાછું, હજુ જાતે જાદે.
હા, હસતે હુએ ચહેરે
થોડુંક વાળવી પડશે.
ગગડસ મારી હારી
પે
અરે પાસે જાદે.
તો ક્લચ હોય એટલે રિવર્સ પડશે.
મત જઈયો.
હમ બસ બસ, ચાલો.
પડો તો શું સાહેબ, પણ ગગડો હગાડી બસ ના.
બસ બસ, પેલો.
પેલો ઘેર ખબર નહીં ને.
તો એ બને શું તારે કે એ મમા જ ખાલી તું મને.
વધારે બંધ થઈ ગયું. ટોકન લઈ લીધું.
જા દે. હા, એક જ સાઈડ પકડી રાખજે. આ બાજ પકડી રાખું તો આ બાજ, તે બાજ પકડી રાખું.
પેલી બાજુ પકડી રાખે, પેલી હારું પડે.
એટલે કોપીરાઇટ આવી જશે તો મંગે. હા, તમારું ડ્રાઇવિંગ
અરે આ હો ભરવા વાળો ડાયલોગ છે.
એ રિપીટ કરજો. એ ટાટા વાળા
કેવું ચટાવાળું
ડાયલોગ હતો, જોરદાર હતો.
ખબર છે, અમે ચડ્ડો પહેરીને આવ્યા છે.
આ ચડ્ડા પહેરી પહેરીને હેડે આવો છો.
જેને ગાડી આવડે એ જોડે બેઠું, નહીં આવડતી એ ગાડી ચલાવે,
પેલું નહીં આવડતી ને.
અને અમે જોખમ લઈને જોવા બેઠા.
ભાઈલું આવું ના કઈ નહીં આવડતે.
એ આ
અવાજ કરો છે તો થોડો.
મેદાનમાં રાવણને મારવામાં તકલીફ નહોતી પડી એટલી આજ રાઘવને તકલીફ પડી. પડવા બાણ મળ્યા ખૂટવા અને અતિ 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 વ્યાકુળ ભગવાન રામને જોયા. ક્રોધ માતો નથી, વ્યાકુળતા લેવાતી નથી. બંધ નથી હો.
ભજન ગાતા રહેવું પડશે, નકર આ તો ઉઠાઈ લેશે. જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા, પણ આપણે પહેલા રૂક્ષ્મણી માતાના મંદિરે જઈશું અને ત્યારબાદ આપણે દ્વારકા ફરવા જઈશું. તો બન્યા રહો અને મોજ કરતા રહો. તો આપણે દ્વારકા નગરીની ગલીઓમાં ફરતા ફરતા રૂક્ષ્મણી માતાના મંદિરે પહોંચી ગયા અને ત્યાં તેમના દર્શન કર્યા અને પ્રાર્થના કરી. રૂક્ષ્મણી માતાનું મંદિર. હમ તો હવે તમે રૂક્ષ્મણી માતાના મંદિરનું સિનેમેટિક સીન જુઓ. આ છે રૂક્ષ્મણી માતાનું મંદિર.
તો ને ધજા ભઈલું જો, આ દરિયા કિનારો આવી ગયો. દરિયા કિનારો છે અને નદી છે, ગોમતી નદી ભઈલું. અને પેલો સુદામા સેતુ ભઈલું જો.
આ તો ચાલુ બંધ.
બંધ કર્યો.
તો આપણે પહોંચી ગયા છે દ્વારકા બધા ભેગા થઈને. આયરા સાહેબ આપણા ભાઈ બે શબ્દો કહેવા માંગતા હોય તો.
જય દ્વારકાધીશ.
બસ, જય દ્વારકાધીશ. તો દ્વારકાનું મંદિર જુઓ તમે અને બસ જુઓ. દસ હાલત હોય નહીં સુધરવા. બધા આગળ આગળ જતા રહે ને આપણે પાછળ રહી ગયા, એટલે હવે આપણે આગળ જવું પડશે. અમે બે જ પાછળ રહીએ. ભવિષ્યમાં મારી ચેનલનો માલિક સાહેબ, એટલે જોઈ લેજો. બધું ઘણું બધું મેળા જેવું છે અહીંયા. હમ બધા ઘણા બધા રમકડા, શેરડીનો રસ અને નાના છોકરાઓની વસ્તુઓ, આપણા કઈ કામની નહીં. અહીંથી સીધા અંદર જતા જ દુકાનદારોએ બધાના મોબાઈલ લઈ લીધા હતા, એટલે અંદરનો વિડીયો ના ઉતારી શક્યો. અહીંયા ઘણા બધા લોકો ફોટા પડાવે છે. એટલા મસ્ત મસ્ત વ્યૂ છે કે દરિયાનો આખો નજારો દેખાય છે, એટલા માટે અહીંયા બધા બહુ જ ફરવા આવે છે. અને આનું નામ સુદર્શન સેતુ છે. તો તમે દ્વારકા જાઓ તો જોવાનું ભૂલતા નહીં. આપણે અત્યારે નાગેશ્વર ધામ આવી ગયા છે. તો પહેલા તો દર્શન કરું, પછી તમને સિનેમેટિક બતાવું. ખબર હે તમને હોરર હતા ના બનાવાય ને લે. હોરર માટે એક સ્પેશિયલ રૂમ જોઈએ, પછી આપણે બનાવાય, બાકી એના સિવાય ના બનાવાય.
સ્પેશિયલ સૂચના આપેલી, કેમેરા ઓફ.
તો એ બધા કેમેરો ચાલુ રાખ્યો, શું કરવાનું? આટલું સારું કાકા બતાવીએ તોય આ લોકોને હું નડતું એમ કેવું. હા, આ પબ્લિકને કાકા ખાલી હળી ઉપડી એટલે. કાકા કાકા હવે હું તમને શિવજીની મૂર્તિ બતાવું જે બહુ મોટી છે અહીંયા. તો દેખો તમે એમનો સિનેમેટિક સીન બતાવું.
You said never let me go. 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 You said never let me go.
તો ફરતા ફરતા આપણે ભડકેશ્વર મહાદેવ આવી ગયા છે.
દરિયો તો અહીંયા એટલો બધો મોટો છે કે વાત જ ના થાય. ના બનાવું.
જવાના.
દરિયામાં એટલું બધું પાણી છે ને કે વાત જ ના થાય. જો તમને બતાવું. મહાદેવ, ભટકેશ્વર મહાદેવ છે આ. ટિંગ ટિંગ ટિંગ. દરિયાનું પાણી જેટલું બધું આવે ને કે હવે જવું પડશે. ચલો ચલો, હમ હેડો ઉપર જતા રહીએ આપણે. આ બધું આ બધું ના મજા આવે. હવે જઈ રહ્યા છે ચામુંડામાના મંદિરે, તો જુઓ અને મોજ કરતા રહો. તેમાં કોઈ નવાઈ ના હોય, ચડી જવાય.
ગિરનાર ચડી જવાય, બધું ચડી જવાય. નવાઈનો ગિરનાર ચડ્યા એવી વાત છે. નવાઈનો જ ગિરનાર ચડ્યા હતા અમે લોકો. ગિરનાર તો હું એ ચડી બતાવ્યું. એ તો એ દિવસ હું પેલું વર્કઆઉટ કરીને આવ્યો એટલે નતું ચડાયું, બાકી ચડી જવા એકટસથી. વર્કઆઉટ નતું કર્યું એટલે, વર્કઆઉટ કર્યું હતું એટલે નતું. તાણ અલે શોલ્ડર મારીને આવ્યો તો.
સનાતન ગપ્પુ મારે છે.
એના કરતા તો
ના.
વોશિંગ મશીન ચાલતા ચાલતા હોફી ગયો. વોશિંગ મશીનમાં કેટલું વજન હોય?
ના હોય.
એ ગ
આજ આખા ગામનું લોબુ ચડાય ચમનું. કેટલો વખત ત્યાં
લેગ મારું છું, હું ચોકન મારું છું તે.
પાછળથી તમારી ચાલ હરણ જેવી. હેડતા હેડતા લેબો નીકળી જશે આજે. હજુ તો બહુ ઉપર જવાનું. બતાવું, બાધા લાગે છે. આ હેરા પગથિયે ચડતા ચડતા આવી બનવાનું. આ હેરા પાંચસો હે નહીં સાહેબ? એ થાકી ગયા તમે લોકો? હા, થાકે તો હું એ જ. આઠ હવે જોરદાર પગથિયા બેન. ચડતા ચડતા થાકી જાય એટલા બધા, શ્વાસ ચડવા લાગે. ફાઇનલી પહોંચી ગયા. દેખો.
ગુપ્તેશ્વર મહાદેવ જવા જેવું અંદર. જય મેલડીમાં. કાળ ભૈરવ. ઉતરતો ઉતરતો પગ થતરી રહ્યા છે. ચલો મળીએ હવે નવા વ્લોગમાં. તો તમારી ફરમાઈશ મુજબ મેં વન કે ઉપર વ્લોગ બનાવ્યો, તો આ વ્લોગ તમે શેર કરજો, એટલો શેર કરજો કે એક હજાર વ્યૂ આવી જાય. અને મળીએ નવા વ્લોગમાં, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.